હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે આમળાની એવી રેસીપી શેર કરવાની છું જે તમે 5 કિલો આમળા લઈને બનાવશો ને તો પણ ઓછી પડશે. આમળાને ધરતી પરનું અમૃત ફળ કહેવાય છે, એ તો આપણે બધા જાણીએ જ છીએ. આજની રેસીપી બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં મેં પાણી ઉકળવા રાખી દીધું છે. તેમાં નીચે વાયર સ્ટેન્ડ લગાડી અને ઉપર આપણે એક ઇડલી સ્ટેન્ડ રાખી દેશું અને તેમાં આ રીતે આમળાને ગોઠવી દેશું અને ઢાંકણ ઢાંકી અને 15 મિનિટ સુધી હાઈ ફ્લેમ ઉપર આમળાને કૂક થવા દેશું. ઇડલી સ્ટેન્ડની જગ્યાએ તમે ચાયણીનો પણ ઉપયોગ કરી શકો છો. આમળાને તમને ઝૂમ કરીને બતાવું તો આ રીતે બધા જ આમળા તેની મેળાએ જ ઉપરથી તૂટી ગયા છે. આ રીતના જ આપણે આમળાને કૂક કરવાના છે. બધા જ આમળાને એ રીતે મેં 15 મિનિટ સુધી કૂક કરી લીધા છે. એક એક કરી અને બધા આમળાને આ રીતે ખોલી અને તેમાંથી ઠળિયાને અલગ કરી દેશું. આમળા અનેક ગુણોથી ભરપૂર હોવાથી રોજ કોઈને કોઈ રીતે આપણે એક આમળું ખાવું જ જોઈએ. દરરોજ એક આમળું ખાવાથી ચહેરાની ચમક વધે છે, આંખોનું તેજ વધે છે, વાળ આપણા ખરતા અટકી અને વાળની ગ્રોથ પણ વધે છે. અકાળે સફેદ વાળ થતા હોય તો આમળા તેને પણ અટકાવે છે. ઇમ્યુનિટી બૂસ્ટ કરવા માટે પણ આમળા ખૂબ જ ઉપયોગી હોય છે. તો ઘરમાં નાના મોટા સૌ કોઈએ દરરોજ એક આમળાનો ઉપયોગ તો કરવો જ જોઈએ. પછી તમે કોઈ પણ રીતે આમળાને ખાઈ શકો છો. આમળાનો મુખવાસ, મુરબ્બો, આમળા કેન્ડી તમને જે રીતે પસંદ હોય એ રીતે દરરોજનું એક આમળું તો ચોક્કસથી ખાવું જ જોઈએ. બધા જ આમળાને આપણે આ રીતે ખોલી અને આમળા કેન્ડી બનાવતા હોય એ રીતે તૈયાર કરી લીધા છે. એક આમળાનો પીસ આ રીતે હાથેથી આપણે દબાવીએ તો સહેલાઈથી તે તૂટી જાય છે. આ રીતના આમળા ચડી જાય ત્યાં સુધી આપણે તેને ચડવા દેવાના છે. હવે તેને એક મોટા વાસણમાં કાઢી લેશું અને તેને હાથેથી આ રીતે ફેલાવી અને એકદમ સરસ છૂટા કરી લેવાના. એકાબીજા સાથે આમળા ચોટે નહીં એ રીતે આપણે બધા આમળાને છૂટા કરી અને એક દિવસ આખી રાત માટે તેને પંખા નીચે રાખી દેવાના અને ત્યાર પછી બીજા દિવસે 10 મિનિટ સવારે કુમળા તડકામાં રાખવાના અને આમળાને આ રીતે એકદમ સરસ કોળા કરી લેવાના. તમે જોઈ શકશો આમળાનો કલર ચેન્જ થઈ ગયો છે અને તે એકદમ સરસ સુકાય અને કોળા થઈ ગયા છે. આમળાને એકદમ સરસ આ રીતે સૂકવી અને પછી તમે કોઈ પણ રેસીપી બનાવશો તો તે 12 મહિના સુધી બિલકુલ નહીં બગડે. તમારે આમાંથી આમળા કેન્ડી બનાવવી હોય તો પણ એકદમ સરસ સફેદ દૂધ જેવી આમળા કેન્ડી તૈયાર થાય છે. હું આજે તેનું અથાણું બનાવવાની છું. અથાણું બનાવવા માટે એક પેનમાં આપણે એક મોટી ચમચી વરિયાળી ઉમેરશું, 2 ચમચી રાઈના કોરિયા ઉમેરશું, 1 ચમચી ધાણા ઉમેરશું અને 1 ચમચી જેટલી મેથી ઉમેરશું. મેથી થોડી કડવી હોય છે પણ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. 1 ચમચી મેથી જરૂરથી ઉમેરવાની. 1 ચમચી આપણે રાઈ ઉમેરશું અને બધા મસાલાને એકદમ ધીમા તાપ ઉપર 1થી 1.5 મિનિટ સુધી શેકી લેશું. મસાલા બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. માત્ર તેમાંથી ભેજનું પ્રમાણ દૂર થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકવાના છે. તો 1થી 1.5 મિનિટ સુધી આપણે મસાલાને એકદમ સરસ શેકી લીધા છે. તેમાંથી ખૂબ જ સરસ શેકાવાની સુગંધ આવી રહી છે.
બધા મસાલા શેકાઈ જશે એટલે તેમાંથી તેની એકદમ સરસ સુગંધ આવવા લાગશે. આ સમયે આપણે ગેસ બંધ કરી અને મસાલાને એક પ્લેટમાં કાઢી લેશું અને હવે તેને થોડા ઠંડા થવા માટે રાખવાના છે. મસાલા એકદમ સરસ ઠંડા થઈ જાય ત્યાર પછી આપણે તેને મિક્સર જારમાં દળી લેવાના છે. તો થોડીવાર માટે આપણે તેને સાઈડમાં રાખી દેશું અને એક પેનમાં આપણે અડધોથી પોણો કપ જેટલું તેલ ગરમ કરવા માટે રાખી દેશું. તેલ અહીં તમે 1 કપ જેટલું પણ ગરમ કરી શકો છો. ત્યાર પછી આપણે 250 ગ્રામ જેટલા મરચાં લેશું. અહીં મેં 500 ગ્રામ આમળા લીધેલા છે અને 250 ગ્રામ મરચાં લીધેલા છે. મરચાં આ રીતે એકદમ સરસ લીલા અને કડક હોય તેવા લેવાના અને સુકાઈ ગયેલા આમળાની સાથે જ મરચાંને આપણે આ રીતે કાતરની મદદથી કાપી અને ઉમેરી દેશું. મરચાં તીખા હોવાથી આપણે હાથેથી તેને સુધારવાના નથી. આ રીતે આપણે કાતરથી તેને કટ કરી લેશું અને હવે તેને આપણે એક વાસણમાં કાઢી લેશું અને વાસણને આ રીતે ઉપર નીચે પછાડી અને મરચાં અને આમળાને મિક્સ કરી દેશું. મસાલો પણ હવે આપણો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે, તેને મિક્સર જારમાં ઉમેરી દેશું. હવે તેમાં 1 મોટી ચમચી મીઠું ઉમેરશું. ત્યાર પછી 1 મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરશું. અડધી ચમચી હળદર પાવડર ઉમેરશું અને 1 ચમચી હિંગ ઉમેરશું. અથાણામાં હિંગ થોડી વધારે હોય તો તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. ઢાંકણ ઢાંકી અને પલ્સ મોડ ઉપર તેને દળી લેશું. આ રીતે અધકચરું એવું દળવાનું છે. હવે તેલ પણ આપણું એકદમ સરસ ધુવાડા નીકળે તેવું ગરમ થઈ ગયું છે. તો 5 મિનિટ સુધી તેલને ઠંડુ કરી લેશું. તેલ થોડું ઠંડુ થઈ જાય ત્યાર પછી આપણે તેને અથાણામાં ઉમેરવાનું. રાઈના કુરિયા આ રીતે તેલમાં નાખીએ અને તમે જોઈ શકશો થોડી વાર પછી ઉપર આવે છે. આટલું ગરમ હોય પછી જ આપણે તેને અથાણામાં ઉમેરવાનું. તૈયાર કરેલો મસાલો છે તેને આમળા અને મરચાંની ઉપર ઉમેરી દેશું. અહીં 1-2 ચમચી જેટલો મસાલો આપણે બાકી રાખશું. જરૂર જણાય તો ઉપરથી ઉમેરવાનો. હવે જે ગરમ કરેલું તેલ છે તેમાંથી તેલ ઉમેરશું અને તેલ પણ એકી સાથે બધું નહીં ઉમેરવાનું. અડધું તેલ આપણે ઉમેરી દેશું અને અડધું તેલ બાકી રાખશું. એ પણ જરૂર જણાશે તો આપણે પાછળથી ઉમેરશું અને ચમચાથી બધું મિક્સ કરી દેશું. આ રીતે વાસણને ઉપર નીચે પછાડી અને મસાલા બધા એકસરખા અથાણાની સાથે કોટ થઈ જાય એ રીતે મિક્સ કરી દેવાનું. તો જુઓ ફ્રેન્ડ્સ, એનું છે ને એકદમ સરસ ચટાકેદાર અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું અથાણું. આ અથાણાને તમે સ્ટોર કરી અને 12 મહિના સુધી રાખી શકો છો. ઘરમાં સૌ કોઈને પસંદ આવે અને જમવાનો સ્વાદ બમણો કરી દે એટલું ટેસ્ટી અથાણું બનીને તૈયાર થાય છે. આ અથાણાને સ્ટોર કરવા માટે કાચની બરણીને એક દિવસ માટે તડકામાં સૂકવી અને તપાવી લેવાની. ત્યાર પછી આપણે ગરમ કરેલું તેલ હતું તે બરણીમાં થોડું ઉમેરી દેવાનું અને બરણીને આ રીતે ચારે બાજુ ફેરવતા જઈ અને તેલથી એકદમ સરસ કોટ કરી લેવાની. આ રીતે અથાણાને સાચવવાથી અથાણું આપણું 12 મહિના સુધી બિલકુલ બગડશે નહીં અને તેમાં ફૂગ પણ નહીં વરે.
હવે જે મસાલો વધેલો હતો તે મસાલાને તળિયે આપણે 1થી 2 ચમચી જેટલો ઉમેરી દેશું અને હવે બધું જ અથાણું બરણીમાં ભરી લેશું. તો ફ્રેન્ડ્સ, આજનો Video અહીં સુધી જોયા પછી તમને જરા પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે 2 ચમચી જેટલો આપણો મસાલો બચેલો હતો તો તેને પણ અથાણાની બરણીમાં આ રીતે ઉપરથી છાંટી દેશું. મસાલો વધારે હોય તો અથાણું ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને ત્યાર પછી આપણું થોડું તેલ બચેલું છે, ગરમ કરેલું તેલ હતું તે ઉમેરી દેશું. તેલ પણ અહીં 1થી 2 પાવડા જેટલું વધેલું હતું, તેને પણ સાથે ઉમેરી દેશું. અને હવે બરણીનું ઢાંકણ ઢાંકી અને આપણે તેને એકદમ સારી રીતના મિક્સ કરી દેવાનું. 2 દિવસ પછી આપણું અથાણું છે તે ખાવા માટે તૈયાર થઈ જશે. 2 દિવસમાં આમળા છે તે મરચાંના લીધે થોડા તીખા થઈ જશે અને મરચાં છે તે આમળાના લીધે થોડા ખાટા થઈ જશે. તો આપણે આમાંથી ઉપરથી લીંબુ નીચોવવાની પણ જરૂર નહીં પડે. વચ્ચે વચ્ચે બરણીને આ રીતે દિવસમાં 1થી 2 વખત હલાવતું રહેવાનું, જેથી કરી અને તેલ ને મસાલા બધું એક સરખું મિક્સ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, આજની રેસિપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું આવી જ એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી. Thanks for watching.